એસસી, એસટી, ઓબીસીના પ્રતિનિધિ મંડળ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને જો આ મુદ્દાઓ સોલ્વ નહીં કરવામાં આવે તો પછી ધારાસભ્ય તરીકે મેં આ સંગઠનને, બંને સંગઠનને ખુલ્લું સમર્થન આપ્યું છે. તો પછી જો સરકાર આ બધા મુદ્દાઓ, અનામતના મુદ્દાઓ જો નહીં સોલ્વ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે હું એને સમર્થન આપીશ અને એમની સાથે હું પોતે ઉપવાસમાં જોડાઈશ.
તો ત્યારે રોસ્ટરમાં કચ્છમાં જીરો સંખ્યા હતી, તો પછી અત્યારે કચ્છની સ્પેશિયલ ભરતી કરી અહીંયા છસો ઓગણએંસી જગ્યાઓ કેવી રીતે આવી ગઈ ઓબીસીની? તો જે રોસ્ટર જે છે મહેકમ છે એ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે પાંચ હજારમાં જો કચ્છમાં જીરો સંખ્યા હોય તો અત્યારે કચ્છ સ્પેશિયલમાં છસો ઓગણએંસી સંખ્યાઓ બતાવે છે રોસ્ટરમાં ઓબીસીની, તો એ તદ્દન ખોટી વાત છે રોસ્ટરની. તો પૂરેપૂરી ભરતી લાયક અને કાયમી શિક્ષકોથી કરવામાં આવે એટલી જ વિનંતી છે સરકારને મારી.
કે અમારી વાટાઘાટો ચાલુ છે, આજે મિટિંગ પણ થઈ અને અત્યારે સીએમ સાહેબ હારે મુલાકાત કરવા ગયા ત્યારે એમને પણ કીધું કે તમારી ઓલરેડી વાત મારી પાસે પહોંચી ગઈ છે અને તમારો સુખદ અંત આવશે એવું કીધું છે. પણ અમારો સુખદ અંત ક્યાં સુધી અમારે રાહ જોવાની છે એ હવે જોવાનું રહ્યું, કેમ કે હવે હું મીડિયા સામે હું પણ બોલી બોલીને થાકી ગયો છું કે ભાઈ અમારો સુખદ અંત આવશે, પણ સુખદ અંત ક્યારે આવશે એ જોવાનું છે.